ભાભરમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામત મુદ્દે આપેલા નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો. ભાભરમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના અનામત મુદ્દે વિરોધ. નૌકાબેન પ્રજાપતિએ તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે અનામત દૂર કરી શક્યા નથી, અનામત માથાના દુખાવા સમાન ગણાવ્યો હતો. નૌકાબેન પ્રજાપતિએ જાહેર મંચ પરથી આપેલા નિવેદનનો મુદ્દો ગરમાયો. અનામતના નિવેદનથી ભાભર તાલુકાના એસટી ઓબીસી સમાજનો દ્વારા વિરોધ. ભાભરના એસટી ઓબીસી સમાજના મામલતદાર પાસે એકત્રિત થયા. એકત્રિત થઈ નારેબાજી કરી નૌકાબેનના રાજીનામાની માંગ ઉઠવા પામી. મામલતદાર કચેરીએ જઈ અને મામલતદારને આપ્યું આવેદનપત્ર. આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી. ભાભર પોલીસ સ્ટેશનમાં નૌકાબેન પ્રજાપતિ વિરુદ્ધમાં આપવામાં આવી અરજી. કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.